ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? તો જો આપણે વાડીએ આવી ગયા છીએ અને હવે જો આપણે આ મગફળીમાં થોડીક પીળી પડે છે. પીળીનું કારણ એ છે કે આપણે વરસાદ પણ થોડોક ધીમી ધારે ચાલુ રહ્યો થોડાક દિવસે, એટલે પીળી પડવાનો પ્રશ્ન આવ્યો છે. પણ નાના સારું છે હવે તો, કેમ કે છાતી આપણે આમાં હાંકી નાખ્યું છે અને બે વાર છાતી હાંકી નાખ્યું છે. અને હવે આપણે આમાં ઉરિયા અને મુરસિયાનો આપણે આમાં ડોઝ દેવાનો છે, પહેલો ડોઝ, એટલે વાનમાં સારામાં સારી સિંગ આવી જાય. બીજા નંબરમાં હવે આપણે આમાં થોડીક ઈયળનો થોડોક પ્રકાર બતાવે છે, કેમ કે પાંદ જો આપણે આ જે એને પાંદાળ છે, પાંદાળ ખાય છે, તો પાંદ ખાય છે એના કારણે આપણે દવાનો સ્પ્રે મારવાનો છે. પહેલો છંટકાવ દવા મારી દેવાની અને પછી સિંગ એકદમ લાઇટમાં આવી જાય છે અને એકદમ કલરમાં જો આ રીતે કલરમાં સિંગ આવી જાય છે. અને આપણે તમારે જો કોઈ સિંગ પીળી પડતી હોય તો આ રીતનો આપણે માહિતી છે અને આ રીતનો આપણે સ્પ્રે મારવાના છે. તમને જે આપણે માહિતી કીધી એ રીતે માહિતી આપણે કરવાની છે. તમારી સિંગ જો કોઈ પીળી પડતી હોય, જો આ રીતની કોઈ પીળી પડે ત્યાં એને આપણે મુરસિયું ખાતર સલ્ફર કહેવાય છે, એ આપણે નાખી દો એટલે સિંગ એકદમ કલરમાં આવી જાય છે અને એ પાણી મૂકી દે છે. બાકીનું આપણે છાતી આંકી નાખવાનું રહેશે બે વખત. બે વાર તમે છાતી આંકી નાખો એટલે સિંગમાં કલર ચાકરી આવી જાય છે એક નંબર. અને સિંગ લાઇટમાં તમારી ચોથા દિવસે લાઇટ સિંગ મારવા મળે છે અને સારામાં સારું રિઝલ્ટ ભૂમિકા સલ્ફરનું આવે છે, ભૂમિકા એ આપણે નાખવાનું રહે છે. તો આપણે આ માહિતી તમને પૂર્ણ આપી છે. આ રીતે આની માહિતી છે ખેડૂત મિત્રો. અને આપણે આ 25 નંબર બનાવેલી સિંગ છે, આપણે ગયા વર્ષે પણ બનાવેલી હતી, આ ચાલી પણ એ છે. તો એનું રિઝલ્ટ પણ આ સારામાં સારું આ દવાનું આવે છે. અને આ ખાતર તમે એક વખત નાખી દો એટલે એનું રિઝલ્ટ પણ આપણને સારું મળે છે. અને હવે તો જો ધીમી ધારે વરસાદ આપણે આ સાલે પણ રહ્યો છે, એટલે એના કારણે આપણે આ સિંગ પીળી પડવાનું કારણ એ છે.
તો એને નાની સિંગ હોય એટલે નાના છોડને પાણી લાગે, પાણી લાગે એટલે પીળાશ પકડે છે. અને વરસાદ જો ટેમે ટેમ રહ્યો હોય તો એનો વાંધો નથી આવતો. પણ આ રીતની આપણે માહિતી છે ખેડૂત મિત્રો. તો આપણે આ સિંગમાં તમને જો માહિતી આપી અને તમને જો આ વિડીયો તમને સારો લાગે તો જય માતાજી આપણે કોમેન્ટમાં લખો. અને આપણી ચેનલમાં તમે નવા હોવ તો જોડાવા ખૂબ ખૂબ ધન્યવાદ છે. તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને આપણે જો આ રીતની બધી માહિતી આપણે આવતી રહે છે. અને આપણે ચેનલમાં ખેડૂતભાઈ Farming kheti માહિતી આપણે આપીએ છીએ. અને આપણો જો જે વિષય છે વિષયની જ વાત કરાય, બીજી વાત આપણે કોઈ નહીં કરવાની, કેમ કે આપણે કરેલું છે તો આપણને ખ્યાલ છે, તો એ ત્યાં આપણે વાત કરી છે. અને આખા વિડીયો તમે જોયો હશે તો એની મારી પાસે તમને માહિતી આ સિંગની મળશે. તો ખેડૂત મિત્રો, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, વાયા આપણે ટાણા છે, એનું ગામ લવરડા છે. બાકીનું આ મારી માહિતી આપી છે કે RANCHHODBHAI PARMAR મારું નામ છે, નંબર છે 98980 60258, આ મારો નંબર છે. તો આપને આવતા વિડીયે મળશું. જય ભારત, જય ગુજરાત, જય કિસાનભાઈ, જય ઇન્ડિયા. આવજો, આવતા વિડીયામાં મળશું ખેડૂત મિત્રો.